પાટણ શહેરના નવા બસ પોર્ટ વિસ્તારમાં ભૂગર્ભ ગટર ઉભરાવાની વર્ષો જૂની સમસ્યા પાછળ કેટલીક હોસ્પિટલો ગંભીર બેદરકારી સામે આવી છે. પાટણ નગરપાલિકાની ભૂગર્ભ શાખા દ્વારા કરવામાં આવેલી તપાસમાં ગટરની ચેમ્બરોમાંથી મોટા પ્રમાણમાં પ્રતિબંધિત બાયોમેડિકલ વેસ્ટ મળી આવતા ચકચાર મચી ગઈ છે. નવા બસ પોર્ટ પાસે ગટર ઉભરાતી હોવાની ફરિયાદ મળતા પાલિકાની ભૂગર્ભ શાખાના ભાવેશ મોદી અને તેમની ટીમ સફાઈ માટે ઘટના સ્થળે પહોંચી હતી. સફાઈ દરમિયાન જ્યારે ગટરની મુખ્ય ચેમ્બર ખોલવામાં આવી ત્યારે અંદરનો નજારો જોઈ પાલિકાના કર્મચારીઓ પણ સ્તબ્ધ થઈ ગયા હતા. ગટરની કુંડીઓમાંથી લેડીઝ પેડ, ઇમરજન્સી સિરિંજ તેમજ ગાભા અને અન્ય જોખમી મેડિકલ કચરો મળી આવ્યો હતો. કર્મચારીઓના જણાવ્યા મુજબ આ લાઇનમાં જેટલી વાર સફાઈ કરવામાં આવે છે દર વખતે આ પ્રકારે બાયોમેડિકલ વેસ્ટ જ મળી આવે છે. કેટલાક ડોક્ટરો દ્વારા બાયોમેડિકલ વેસ્ટના નિકાલમાં ચાર્જ બચાવવા માટે આ રીતે ગટરમાં કચરો ફેંકી દેવામાં આવતો હોવાની આશંકા સેવાઈ રહી છે. મેડિકલ કચરાને કારણે ગટર લાઈનો વારંવાર ચોકઅપ થઈ જાય છે, જેના કારણે રાહદારીઓ, વાહન ચાલકો અને સ્થાનિક વેપારીઓને ગંદા પાણી અને દુર્ગંધનો સામનો કરવો પડે છે. આ ગંભીર બેદરકારીને પગલે પાટણના જાગૃત નાગરિકો અને વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો દ્વારા માંગ કરવામાં આવી છે કે નગરપાલિકાના ચીફ ઓફિસર આ બાબતે ઝીણવટભરી તપાસ કરે કે આ કચરો કઈ હોસ્પિટલ દ્વારા ગટરમાં નાખવામાં આવે છે અને જવાબદારો સામે કાયદેસરના કડક પગલાં ભરે તેવી માંગ ઉઠવા પામી છે.
પાટણ નગરપાલિકાની અંદર અમારી ભૂગર્ભ શાખાની અંદર કમ્પ્લેન મળેલી હતી, અહીંયા બસ સ્ટેન્ડ આગળ ગટર ઉભરાય છે. અમે અહીંયા ગટર લાઈન સાફ સફાઈ કરવા આવ્યા, તેની અંદર એક કિલો બાયોમેડિકલ વેસ્ટ મળ્યો છે કુંડીની માંથી. એની અંદર લેડીઝ પેડ, ગાભા, પછી ઇન્જેક્શનો ટોટલ મળે છે. જેટલી વાર આ લાઈન જેટલી વાર આ લાઈન અમે સાફ કરવા એટલી વાર ટોટલી બાયોમેડિકલ વેસ્ટ મળે છે. અંદર આખી આ કુંડી બાયોમેડિકલ વેસ્ટથી ભરેલી છે અને લાઈન ચાલુ કરવા અમે આવ્યા અને આખું બાયોમેડિકલ વેસ્ટથી ભરેલી, એની આગળની કાર્યવાહી કરે નગરપાલિકા.